મોરલી વાગીને રાધિકા જાગિયા રે. હા રાધિકા. મોરલી વાગીને રાધિકા જાગિયા રે. હા રાધિકા. હે આવ્યા સરખી સૈયરુની સાથ જવનામાં, રસ રમવાને વેલા આવ્યા રે. હે કાનુડા તારી મોરલી અને મારા ચિતણે ચોટી ગઈ, એ પણ ઘેલી બની છે આ વ્રજની ગોપીઓ. એ મારી નીંદર વેરણા થઈ.
હે કે ગોકુળિયું મને ગમતું નથી અને ઓલી યમુના લાગે ખરી છે, પણ મારા બારાપણના બેલી, અરે તમે સિદ્ધને કરાવ્યા વેર.
કે ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી, કે ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી, હે રમે રમે રસ સંગે આય રાણી, રમે રમે રસ સંગે આય રાણી, ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી. કાનુડા તારો ઢોલ વાગે છે વ્રજવાણી. કે ઢોલી રૂપે કાનો આયો તો રજવાણી રજવાણી. કે ઢોલી રૂપે કાનો આયો તો રજવાણી. હે રમે રમે રસ સંગે આય રાણી, રમે રમે રસ સંગે આય રાણી, ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી રજવાણી. કાનુડા તારો ઢોલ વાગે વ્રજવાણી વ્રજવાણી. હા સાઉન્ડ, હા સાઉન્ડ. વમા.
એ હોળી ધૂળેટીના રંગ ગુલાબી રંગની રે રમશીલ, આયો દ્વારિકાનો મેળો, થાશે મારો ઠાકર ભેળો. એ હોળી ધૂળેટીના રંગ ગુલાબી રંગની રે રમશીલ, આયો દ્વારિકાનો મેળો, થાશે મારો ઠાકર ભેળો, ઠાકર ભેળો, ઠાકર ભેળો. આયો દ્વારિકાનો મેળો, થાશે મારો ઠાકર ભેળો, ઠાકર ભેળો, ઠાકર ભેળો.
હા મારી બહેનો, હા મારી બહેનો.
હેલો, એક વાર એવી તાણી જય બોલો કે જય બોલતા કોઈને પાપ લાગે નહીં. એ મારા મંડળ વાળા લઈ જશે ને પૂર્ણ થાય તો તમ તારે રાખજો. બોલીએ રામા પીરની, મોમાઈ માત કી, મેલડી માત કી, જોગડિયા માત કી, રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી. વાહ વાહ ભાઈ વાહ, જય છોકરા બહુ બોલ્યા. કારણ કે હવે અમારા રામા મંડળના નિયમ પ્રમાણે અહીં રાશિ થઈ જાય અને રામાપીરની આરતી બોલી જાય, એટલે કોણ કરે પહેલ અને સદાને માટે લીલા લેર? પહેલ કરે રામાપીરની આરતી માટે. પાંચસો ને એકાવન રૂપિયા અમારા બેનજા માસ્ટર જગદીશભાઈ ગજ્જરના. વાહ, તાલીઓ પાડો છોકરો. હા, તાલી મફતમાં હે, ઓઢવાનું ઘડીક નાખી દેવાનું એટલે ટાઢે ઉડી જાય. હે, એટલે પાંચ હજાર પાંચસો ને પંચાવન, પાંચસો પંચાવન, મેં તો પાંચ હજાર પાંચસો પંચાવન, પાંચસો પંચાવન અમારા જગદીશભાઈ ગજ્જરના. બોલજો મિત્ર, આગળ આગળ જેને બોલવાનો ઈચ્છા હોય બોલજો મિત્ર, કારણ કે આ એ અમારો બીજી નાઈટ, હજી અહીં રામાપીરનો જન્મ થવાનો છે. નાના નાના બે બાળકો રામાપીર બનીને આવશે અને આપણે પારણીઓ ઝુલાવવાનું છે અને રામાપીરના દર્શન કરવાના છે. એટલે આ ગામમાંથી રામાપીરના દર્શન કરવાના, રોગ દોગ બધોય જતો રહે એવા દર્શન કરવાના છે. એટલે બોલજો મિત્ર રામાપીરની આરતીમાં.
બોલજો, વધારો કરજો રામાપીરની આરતીમાં, કારણ કે નાણા રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા પાડા નહીં પરંત. નાણું ઘણું હોય પણ વાપરવું બહુ મુસીબત છે, એટલે સારા કામમાં નાણું વપરાય એમ સારું. તો બોલજો મિત્ર, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. બોલજો આરતીનો ચડાવો. અમારા જગદીશભાઈ ગજ્જરના છે પાંચસો ને પંચાવન રૂપિયા. બોલજો અમારે સુબાભાઈ ભુવા ચાલ્યા દેખાણા ની કાલના. બોલજો પાંચસો ને પંચાવન રૂપિયા. ત્યાં સુધી અમારે બેના માટે એક રાસ લઈ લઈએ એટલે બોલજો મિત્ર, કારણ કે આ લાવો લીધા જેવો છે. પાંચસો ને પંચાવન રૂપિયા ત્યાં સુધી બેના માટે રાસ રાસ લઈ લેજો મિત્ર એક.
હે કાન રે તારી ઝીણી નજરે રે દલાસડો દીધો વાલો મને. હે કાન રે મારી ઝીણી નજરે રે દલાસડો દીધો વાલો મને. હે કાન રે મારા કડલા ગડાવો ને કાદીયુમાં રાખો વાલો મને. હે કાન રે તારી ઝીણી નજરે રે દલાસડો દીધો વાલો દીધો વાલો.
એ આ બાજુથી અમારે સુબાભાઈ ભુવાના રામા બાપાની આરતીમાં અગિયારસો ને એક રૂપિયો. તાલીઓ પાડો છોકરો. વાહ વાહ ભાઈ વાહ. એ આ બાજુથી અમારે મનસુખભાઈ રણછોડભાઈ એમના તરફથી રામા બાપાની આરતી ઉતારના પંદરસો ને એક રૂપિયો. વાહ છોકરો, તાલી પાડવાની આપણે. હા, તાલી તો રાખવાની.
વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમિયા કાન રાત લડી. વાલા થોડો હરખ તો દેખાડ, બળેલાને ના તો બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમિયા કાન રાત રાત. તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી નવો હોય જો હોય જો. હે તાળી પાડો તો રાધે શ્યામની રે બીજી તાળી નવો હોય જો. હે ભાઈ બંધ ભાઈ બંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈ બંધ કહેવાય જો વાલા. હે ભાઈ બંધ માં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈ બંધ કહેવાય જો. હે તાળી પાડો તો મારા શ્યામની રે બીજી તાળી નવ હોય જો, તાળી પાડો તો મારા શ્યામની રે બીજી તાળી નવ હોય જો.
બોલજો મિત્ર.